Good evening, praise the Lord, hallelujah. પ્રભુનો પુષ્કળ આભાર. ફરીને એકવાર દિવસના અંતે તમે અને હું પ્રભુનું ભજન કરવા માટે તેમની સમક્ષ આપણે નમી શક્યા છે. Hallelujah, praise the lord. પ્રભુનો આશીર્વાદ, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. વિશ્વાસ કરીએ અને વિશ્વાસથી આગળ વધીએ અને હિંમત રાખીએ. પ્રભુ આપણી સાથે છે. પ્રભુનું વચન યોહાન સોળ અને ત્રેવીસમાં કહે છે, મેં જગતને જીત્યું છે. હાલેલુયા. કે છે તમે હિંમત રાખો, ગભરાઓ નહીં, ડરશો નહીં, બીસો નહીં, હિંમત રાખો. એક ટ્રાન્સલેશનમાં કહે છે, સંસારને મેં જીતી લીધું છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણા ઈશ્વર, આપણા પ્રભુ જેઓ આપણા જેવા મનુષ્ય નથી કે જૂઠું બોલે કે જૂઠું બોલીને ફરી જાય. Hallelujah, praise lord. તેમના આશીર્વાદો જગતના કોઈ પણ માણસો રોકી શકતા નથી. Hallelujah, praise lord. તેમના આશીર્વાદો, પ્રભુના આશીર્વાદો, જીવતા ઈશ્વરના આશીર્વાદોને એક જ વ્યક્તિ રોકી શકે છે, જે તમે અને હું, જો આપણે તેમનાથી દૂર જઈએ છીએ, તેમના માર્ગમાં ચાલતા નથી અને ઈશ્વરને અમંગળ લાગે એવી બાબતો કરીએ છીએ તો. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુના વચનો પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. હાલેલુયા. પ્રભુ પોતે કહે છે, ઈશ્વરના મોંમાંથી જે શબ્દ નીકળ્યા છે, દેવનું વચન છે, એનાથી માણસ જીવશે. હાલેલુયા. અને આપણે પણ પ્રભુ પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા દેવના વચનો દ્વારા આગળ વધીએ, વિશ્વાસ કરીએ અને ઈશ્વર જે મારું પૂરું કરનાર છે, ઈશ્વર જે મારું મદદ મને મદદ કરનાર છે, ઈશ્વર જે મને સહાય કરનાર છે, તે મારી સાથે છે. આપણે પણ કહી દઈએ અયુબની જેમ, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. અતિ ઘણો વિશ્વાસ કરીએ, પુષ્કળ વિશ્વાસ કરીએ, દરેક સંજોગોમાં વિશ્વાસ કરીએ, દરેક પરિસ્થિતિમાં વિશ્વાસ કરીએ, દરેક દુઃખદાયક પરિસ્થિતિમાં વિશ્વાસ કરીએ, દરેક નિરાશાની પળોમાં વિશ્વાસ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ.
Hallelujah, praise the Lord. અને એમ કરીને પળે પળે, મિનિટે મિનિટે તમે અને હું આપણા જીવનમાં શૈતાનને હરાવીએ, તેની સામા થઈએ. હાલેલુયા. પ્રભુના વચન સાથે, સ્તુતિ આરાધના સાથે, આનંદ સાથે. હાલેલુયા. પ્રભુ કા આનંદ હે મેરી તાકાત, આપણે ગીત કહીએ છીએ વાલા મિત્રો. Hallelujah, praise the Lord. न तो बल से न शक्ति से, पर तेरी आत्मा के द्वारा. હાલેલુયા. પ્રભુના સામર્થ્ય સાથે આપણે આગળ વધીએ, આગે કૂચ કરીએ. સજ્જ થાવ ઈસુના પક્ષમાં ને સ્તંભના યોદ્ધાઓ. Praise the Lord, hallelujah. તમામ દુઃખોમાંથી, નિરાશામાંથી બેઠા થઈ જઈએ. લુગડું ફેંકીને ઊભો થઈ ગયો બારતીમાઈનો દીકરો. હાલેલુયા. લુગડું ફેંકી દઈને અને આપણે પણ જે દુઃખની ચાદરો, નિરાશાની ચાદરો, ચિંતાની ચાદરો જે ઓઢી છે એને કાઢી નાખીએ, ફેંકી દઈએ અને કહી દઈએ, "Get lost." Hallelujah, in the name of Lord Jesus. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. કેવળ અને કેવળ મારા જીવનમાં પ્રભુની સ્તુતિ થાવ એમ બોલીએ. કોઈ દુઃખનો અધિકાર નથી જે મને હરાવી શકે. કોઈ મુશ્કેલીનો કોઈ મુશ્કેલીની તાકાત નથી જે મને પાડી શકે. હાલેલુયા. પ્રભુમાં વિશ્વાસ કરીએ. પ્રભુ આપણા ખડક છે, ઉદ્ધારક છે, બચાવનાર છે, આપણું સામર્થ્ય છે. હાલેલુયા. એકસો અને એકવીસ નંબરનું ગીત, ગીત શાસ્ત્રમાં, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે? Hallelujah. Where did I find my help? The maker of heaven and earth. આકાશ અને પૃથ્વીના કર્તા તેઓ મને સહાય કરશે. તેમના તરફથી મને સહાય અને મદદ મળનાર છે. હાલેલુયા. એ વિશ્વાસ રાખીએ, એવા વિશ્વાસ સાથે આગળ વધીએ, એવા વિશ્વાસ સાથે આગળ વધીએ, એવા વિશ્વાસ સાથે પ્રભુના નામમાં આગળ વધીએ. કચડી નાખીએ તમામ પ્રકારની નિરાશાઓને, તમામ દુઃખોને. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ભલે તમારી પાસેથી બધું જતું રહે. હાલેલુયા. અયુબની પાસે શું બન્યું? તેના બાળકો, તેની મિલકત, તેનું ઘર, તેની તંદુરસ્તી, તેની શાંતિ, તેનું જે કંઈ સર્વસ્વ હતું કે ઢોર ઢાંક બધું જ જતું રહ્યું. આ શૈતાન ખુશ થઈ ગયો.
પણ શેતાનને તો એ ખબર ન હતી કે એનું સર્વસ્વ એ તો એના પ્રભુ છે, એના ઈશ્વર છે. હાલેલુયા. આપણે પણ આપણું સર્વસ્વ આપણા ઈશ્વરને બનાવી લઈએ. શારોન કા ગુલાબ આપણે જાણીએ છીએ, તું મેરા સબ કુછ હૈ. Hallelujah. Everything is you, my Lord. તું મેરા સબ કુછ હૈ. હાલેલુયા. અને એમ પ્રભુની પાછળ વિશ્વાસથી ચાલે. પ્રભુ આપણું સર્વસ્વ છે વાલા મિત્રો. આપણી મિલકત નહીં, આપણું ઘર નહીં, આપણી જોબ નહીં, આપણી આવક નહીં, આપણો બિઝનેસ નહીં, આપણું મકાન નહીં, આપણો બંગલો નહીં, આપણા વાહનો નહીં, આપણા મિત્ર મંડળ નહીં, પણ પ્રભુ એ આપણી શક્તિ છે. પ્રભુ એ આપણું સર્વસ્વ છે. હાલેલુયા. તમે જ્યાં કઈ છો, વેર એવર you are, જ્યાંથી તમે આ સાંભળી રહ્યા છો, પ્રભુ તમને પ્રેમ કરે છે અને તમારા વિશે બધું જાણે છે. ભલે હું નથી જાણતો, મારા પડોશી નથી જાણતા, મારા પિતા, મારા માતા, મારી પત્ની, મારો ભાઈ, મારા બેન કે મારા બાળકો નથી જાણતા, પણ આપણે માટે એટલું કાફી છે કે આપણી પરિસ્થિતિ વિશે તમારા અને મારા ઈશ્વર જાણે છે. તમારા અને મારા ઈશ્વર જાણે છે વાલા મિત્રો. સો do not worry. કાફી છે, કાફી છે એટલું. આખું જીવન પસાર થઈ જશે. હાલેલુયા. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ નહીં, જ્યાં સુધી તમે અને હું પૃથ્વી પર રહીશું ત્યાં સુધી કાફી છે વાલા મિત્ર. હાલેલુયા. કે દેવ બધું જાણે છે અને પ્રભુ જાણે છે ત્યારે બધું જ કરે છે. આપણા હકમાં જેની જરૂર છે તે બધું જ પૂરું પાડશે. હાલેલુયા. પ્રભુની આગળ નમી જઈએ, આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીએ. જે જગ્યા પર હોય, આપણા ઘરમાં છે તો પણ આપણા હાથોને ઈશ્વરની આગળ ઊંચા કરીએ ને પ્રભુને કહી દે, તું મેરા સબ કુછ હૈ और मैं तेरे लिए जीऊंगा. हालेलुया. तू मेरा सब कुछ है और मैं तेरे लिए जीऊंगा. પ્રભુ માટે જીવીએ વાલા મિત્રો. જીવન જીવવા માટે નહીં, ખાવા માટે નહીં, પીવા માટે નહીં, પ્રભુનું ભજન કરવા માટે જીવીએ, પ્રભુની આરાધના કરવા માટે જીવીએ, ઈશ્વરની સ્તુતિ કરવા માટે જીવીએ. Hallelujah, praise Lord.
ઈશ્વરને માટે જીવીએ, ઈશ્વરને માટે ઊભા થઈએ. ભલે આજે તમે અત્યારે કશું નથી, પણ પ્રભુ તમારી સાથે છે. ભલે તમને કોઈ તમારી ગણના કરતું નથી, તમને કોઈ નોંધમાં લેતું નથી, તમને કોઈ બોલાવતું નથી, તમને છોડીને ચાલ્યા ગયા છે, તમને મૂકીને ચાલ્યા ગયા છે. હવે તમારું ઇમ્પોર્ટન્સ નથી એમના જીવનોમાં. હવે તમને હવે તેમને તમારી અગત્યતા નથી, પણ પ્રભુને તો હજી પણ તમારી અગત્યતા છે. સો do not worry. છોડીને જનાર કરતા જે ઈશ્વર તમારી સાથે છે એ મોટા અને ભયાવહ ઈશ્વર છે. Hallelujah, praise the lord. આવો વિશ્વાસ સાથે સાધની સફરમાં આગળ વધીએ અને જુઓ આપણા ઈશ્વર કેવી મોટી દયા, કૃપા અને કરુણા તમારા અમારા પર રાખે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણા ઈશ્વરને, આપણા પ્રભુને આપણે જાણીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સ્તુતિ કરતા, આરાધના કરતા, આભાર માનતા, આનંદ સાથે પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ અમને શુદ્ધ કરો, પ્રભુ અમને પવિત્ર કરો, પ્રભુ અમને ક્ષમા કરો. તમારી પાછળ ચાલનારા બાળકો બનીએ, તમારી સ્તુતિ કરનારા તમારા બાળકો કરે, તમારા તમારી સ્તુતિ કરનારા બાળકો બનીએ, તમારું ભજન કરનારા તમારા બાળકો બનીએ પ્રભુ. હા પ્રભુ, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમે એવું થવા દો. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ એવું થવા દો. અમે વિશ્વાસથી આજે અમારી પરિસ્થિતિ પર જીત મેળવીએ. અમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. અમને મજબૂત કરો, અમને સ્ટ્રોંગ કરો. યરીહોના કોટના જેવા અમારી આસપાસ પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓ, આર્થિક પ્રશ્નો, માંદીઓ પ્રભુ છે, અગમ્ય બાબતોના કોઠો છે, નુકસાન કરનારા કોઠો છે. જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં બોલીએ છીએ, તૂટી જાઓ. In the name of Lord Jesus, બધું જ તૂટી જાઓ, નાશ પામો, નાશ પામો, નાશ પામો, નાશ પામો.
દરેક ઘરમાં આનંદ, ઉત્સવ અને સ્તુતિ આરાધનાનો નાદ ગુંજી ઉઠે, સાક્ષીઓના મેળા ભરાય, માદાઓ પોતાના બિછાના પરથી ઊભા થાય ને સ્તુતિ કરે, આરાધના કરે, પોતાનું બિછાનું ઉચકીને દોડતા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દરેક જેઓ ભૂલા પડેલા છે, ભટકેલા છે, જગતના જીવનમાં ખોવાયેલા છે, શૈતાનના બંધનમાં બંધાયેલા છે, બધા જ આનંદ સાથે આજે વિશ્વાસ કરીને, પસ્તાવો કરીને પાછા ફરીને તમારો જય જયકાર થાય પ્રભુ, એવું તમે થવા દો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ, અને તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. અને એક એક પૃથ્વી પર વસનાર તમારા બાળકો તમારું રાજ્ય શોધે, તમારું ન્યાયપણું શોધે પ્રભુ, એવા જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી તમે સર્વને ભરી દો રાજા, એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. આગલો અને પાછલો આશીર્વાદ આપો પ્રભુ. ગયા માસના જે આશીર્વાદ રોકાયેલા છે, આ માસમાં જે આશીર્વાદોની હજી પણ અમને અગત્યતા છે પ્રભુ, એનાથી ભરી દો રાજા પ્રભુ. અમને ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા. અમને પ્રભુ તમે શીર બનાવો પ્રભુ પિતા. અમને નદીની પાસે રોપાયેલા ઝાડના જેવા કરો પ્રભુ. આશીર્વાદના ઝરાઓ પ્રભુ અમારા ઘરોમાંથી વહેતા થાય પ્રભુ, એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. અને પ્રભુ આખા વિશ્વમાં પ્રભુ અમારી જેમ વિશ્વાસથી આ પૃથ્વી પરના પટ પર વસતા તમામ લોકો વિશ્વાસથી તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, તમે એકલા જ ઈશ્વર છો એવું જલ્દી થવા દો પ્રભુ. એના માટે અમારી સેવાઓનો પ્રભુ તમે ઉપયોગ કરો પ્રભુ પિતા. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. In the name of in the name of Lord Jesus અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને તમારી અગત્યતા છે, જરૂર છે, વિધુરો, વિધવા બહેનો, અનાથો, દુખીઓ, વિકલાંગો, માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો, બધાને તમે સહાય કરો, મદદ કરો પ્રભુ. જેમને નાણાંની જરૂર છે, લોનની જરૂર છે, મકાનની જરૂર છે, જોબની જરૂર છે, બિઝનેસની જરૂર છે, વિદેશ જવું છે પ્રભુ, તેમને આશીર્વાદ આપો. એ પ્રમાણે તેઓ આશીર્વાદિત થાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળક ધનનો આશીર્વાદ મળે. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિદેશ જવાના માર્ગો ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ. તમારા બાળકો મૂકવા આવેલા ખોટું તુમ્મતો, કોર્ટ કેસ, એફઆઈઆર ખાલીજ કરો પ્રભુ. જેઓ આ જગતમાં ખોવાયેલા છે તેમને બચાવી લો. નશાઓમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ આદતોમાં છે, લતમાં છે પ્રભુ, વિનંતી કરી છે તેમનો નાશ ન થાય.
તેમનો બચાવ થાય એવું તમે થવા દો પ્રભુ. અમારી પણ સાથે રહો, મારા કુટુંબ સાથે, મિનિસ્ટ્રી સાથે અને તમારા નામે અમારો પ્રેમ કરનારની સાથે રહો પ્રભુ. બધાને બમણા આશીર્વાદથી ભરપૂર કરો. અમારા સર્વની જરૂરિયાત પૂરી પાડજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરતી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરો. એમીન, એમીન, એમીન.